પેરોલ ફર્લો સ્કોડની ટીમે એસટી સ્ટેન્ડ પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ ઈસમોને ઝડપી લીધા. પેરોલ ફર્લો સ્કોડની ટીમ એસટી બસ સ્ટેશન પાસે પેટ્રોલિંગમાં હતી તે વેળાએ શંકાસ્પદ ઈસમોની તલાશી લેવામાં આવી હતી. જે કાર્યવાહી અંતર્ગત મુંબઈથી આવી રહેલા મનુ તકમલ પંજાબી, રાજેશભાઈ અરગુનદાસ કંટારા અને રમેશભાઈ મોહનદાસ સતલાણીને રહેલા થેલા પાસે ચકાસણી કરતા તેમાંથી વિદેશી દારૂની 48 બોટલ કિંમત રૂપિયા 35,000નો મુદ્દામાલ મળી આવતા દારૂ ક્યાંથી લાવ્યા અને કોને આપવાનો તે અંગેની પોલીસે પૂછપરછ કરતા આ દારૂ મુંબઈથી મોકલનાર મનીષ ઉર્ફે કલ્લુ રમેશભાઈ ધામેચા, ભાવનાબેન ઉર્ફે વર્ષા તારાચંદ કુકડેજાનું નામ ખુલ્યું હતું. જ્યારે ભાવનગરમાં દારૂ મંગાવનાર જયેશભાઈ ચેલારામ આહુજા અને પ્રદીપભાઈ લખુમલ વાધવાએ મગાવ્યો હોવાનું ખુલતા પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી બાકીના જ આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.